આજે visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ગાંધીનગર મુખ્યમંત્રી bhupendra patelને મળવા પહોંચ્યા હતા. તે ઘટના તો ચર્ચાનો કેન્દ્ર બની, પરંતુ એક વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેણે પણ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. વાત કરીએ તો થોડાક સમય પહેલા આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya આમને સામને આવી ગયા હતા. મોરે મોરા સુધીની વાત થઈ ગઈ હતી. Kanti Amrutiya તો વિધાનસભા પણ ગોપાલ ઇટાલિયાની રાહમાં પગથિયા બહાર બેઠેલા જોવા મળ્યા હતા અને આજે ફરી ગાંધીનગર ખાતે ગોપાલ ઈટાલિયા અને Kanti Amrutiya આમને સામને જોવા મળ્યા. પછી શું થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો રાજકીય નેતાઓ રાજકારણમાં અવારનવાર એકબીજા ઉપર ગંભીર આરોપ પ્રત્યારોપ કરતા હોય છે. પોતાની રાજનીતિ ચમકાવવા માટે સામાન્ય જનતામાં પણ એક વેર ઊભો થાય તે પ્રકારના પ્રયાસો થતા હોય છે, પરંતુ અંતે આ રાજકીય નેતાઓ જ્યારે એકબીજાને મળતા હોય છે ત્યારે એક અલગ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. થોડાક સમય પહેલાં ગુજરાતમાં જે ઘટનાની ચર્ચાઓ વેગવાન બની હતી તે મોરબીની ઘટના, જેમાં ધારાસભ્ય Kanti Amrutiya અને visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા વચ્ચે જે શાબ્દિક જંગની શરૂઆત થઈ હતી, રાજીનામા સુધીની વાત બંને એકબીજા ઉપર કરી રહ્યા હતા ને Kanti Amrutiyaએ તો વિધાનસભાના પગથિયા પર બેસીને રાજીનામા આપવા સુધીની વાત કહી હતી, પરંતુ તેમણે શરત મૂકી હતી કે ગોપાલ ઈટાલિયા આવશે તો તેઓ ચોક્કસથી રાજીનામું આપશે. આના કારણે ગુજરાતમાં આ ઘટના હેડલાઇન્સ બની હતી, ચર્ચાનું કેન્દ્ર બની હતી ને ગોપાલ ઈટાલિયા Kanti Amrutiyaનો ફોન નથી ઉપાડતા તે પ્રકારની વાત પણ Kanti Amrutiyaએ ધારાસભ્યએ કહી હતી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા મુખ્યમંત્રી bhupendra patelને મળવા માટે ગાંધીનગર પહોંચ્યા અને અચાનક જ મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya પણ ગાંધીનગર ખાતે સચિવાલય બહાર જોવા મળ્યા. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચેની એ તસવીર સામે આવી છે કે જ્યાં એકબીજાને જોઈને તેઓ હસતા જોવા મળી રહ્યા છે, જાણે કે એકબીજાને સવાલો કરતા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ શું તેમના વચ્ચે ચર્ચા ચાલી રહી છે? શું મોરે મોરા દેવાવાળી વાત હતી તેને લઈને કંઈક આ લોકો ચર્ચા કરી રહ્યા છે કે પછી માત્ર ખાલી આ ડિંડક હતું ને માત્ર સામાન્ય જનતા અને કાર્યકર્તાઓને મૂરખ બનાવવામાં આવ્યા હોય નેતા દ્વારા તે પ્રકારની વાત અલગ અલગ મુદ્દે ચર્ચા હોઈ શકે છે. પરંતુ હાલ ગુજરાતના રાજકારણમાં ગોપાલ ઈટાલિયા જે ધારાસભ્ય છે અને ધારાસભ્ય Kanti Amrutiya, આ જે તસવીર તેમની સામે આવી છે તેને અનેક પ્રકારની ચર્ચાઓ ફરી વેગવાન કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.